અંકલેશ્વરની સીજે ડાર્સલ લોજિસ્ટિક ટ્રાન્સપોર્ટના કર્મચારીઓએ એકસઠ પોઈન્ટ સત્તાણું લાખ રૂપિયાનું ફુલેકું ફેરવી દીધું હોવાનો કિસ્સો સામે આવ્યો. અંકલેશ્વર વાલિયા રોડ ઉપર Golden સ્ક્વેર ખાતે મૂળ હરિયાણા સીજે ડાર્સલ લોજિસ્ટિક ટ્રાન્સપોર્ટની બ્રાન્ચ આવેલી છે, જે બ્રાન્ચના પૂર્વ બ્રાન્ચ મેનેજર રાજપાલ રામપાલ શર્મા, આશિષ શ્યામપાલ શર્મા, વિપિન જય ભગવાન શર્મા નોકરી કરી રહ્યા હતા. જેઓ વિલાયત ખરચ ભરૂચ ખાતે આવેલ ગ્રાસિમ કંપનીમાંથી કાપડની ઘાસડીઓ સાઉથ ઇન્ડિયાના ઈરોડ ખાતે ટ્રાન્સપોર્ટ કરતા હતા, જેમાં Gujarat South Indian Lorry Suppliers Association જે તે દિવસે ભાડું નિયત કરતા હોય છે તેના કરતાં વધુ ભાડું મેળવી બહારથી દલાલ મારફતે ટ્રકો મંગાવી મોકલતા હતા. આટલું જ નહીં, કંપનીમાંથી પચાસથી છપ્પન નંગ કાપડની ઘાસડી અને એંસી નંગ સુધી કાપડની ઘાસડીનું એક સરખું ભાડું ગણી વધારાની રકમ ચાઉ કરી જતા હતા. છેલ્લા છ વર્ષથી સુવ્યવસ્થિત રીતે ચાલતા આ ગોલમાલની પોલ તેમની સાથે કામ કરતા કર્મચારી સોનુકુમાર બલવિંદરસિંઘે ખોલી નાખી હતી. ત્રણેય ભેજાબાજોએ ટ્રાન્સપોર્ટ ઓફિસર જોડે કરેલી છેતરપિંડીની કબૂલાત કરતા નોકરી પરથી કાઢી મુકાયા હતા. તેમના ફરજ પરના સમયમાં ટ્રકોનું એકાઉન્ટ તપાસ કરતા કુલ પચીસો ચુમ્મોતેર ટ્રકો જે ઈરોડની આસપાસ વિસ્તારમાં મોકલાવી હતી. યુનિયન દ્વારા નક્કી થયેલ ભાડા મુજબ કુલ પચીસ પોઈન્ટ પંચાણું કરોડની રકમ સિવાય કંપની પાસેથી છવ્વીસ પોઈન્ટ સત્તાવન કરોડ રૂપિયા મેળવી કંપનીના વધારાના રૂપિયા એકસઠ લાખ સત્તાણું હજાર ચારસો નવ્વાણું લાખની ઉચાપત કરી હોવાનો ઘટસ્ફોટ થયો હતો, જે અંગે અંકલેશ્વર બ્રાન્ચ હેડ શ્રવણકુમાર સાંજવન દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે.